ખાસ કયા વિષયને લઈને?
આજે બધા એનજીઓ સાથે, અધિકારી મિત્રો, ચેરમેનશ્રીના બધાની સાથે જે વિશ્વ યોગા દિવસ આવે છે એના આયોજનને લઈને એની એક કોર્ડિનેશન બેઠક હતી. વિવિધ સંસ્થાઓ, એનજીઓ, યોગ કરાવતા લોકો, ઇન્ફ્લુએન્સર, સોશિયલ મીડિયાના લોકો, બ્રહ્મકુમારીના લોકો, શ્રી શ્રી રવિશંકરના જે ફોલોઅર્સ છે એ લોકો અને બધી જ સંસ્થાઓએ આજે આ મિટિંગમાં પાર્ટિસિપેટ કરેલું છે. યોગા કેટલી જગ્યાએ થશે એની માટેનું આયોજન થયું. જે પ્રી યોગા છે એ અમે શુક્રવારથી ચાલુ કરીએ છીએ, એટલે શુક્રવારથી વોર્ડ દીઠ એક કે બે જગ્યાએ એમ કરીને પચીસથી ત્રીસ જગ્યાએ લોકો યોગાના દિવસ પહેલાં પણ યોગા માટે પાર્ટિસિપેટ કરી શકે એના માટે થઈને પ્રેક્ટિસ સેશન એ અમે શુક્રવારથી ચાલુ કરવાના છીએ. અને વોર્ડ દીઠ એક અને એક અને ઘણા વોર્ડમાં જ્યાં જગ્યા છે ત્યાં એક કરતાં વધારે એમ કરીને લગભગ પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ. આ ઉપરાંત એમએસ યુનિવર્સિટી, આ ઉપરાંત વિવિધ ઔદ્યોગિક એકમો, જીએસએફસી, જીઆઈપીસીએલ, એમને પણ અમે કહેવાના છીએ કે ત્યાં પણ યોગા થાય. જોડે જોડે અમારા ગાર્ડન્સમાં યોગા થવાના છે. કમાટી બાગ છે, ગોત્રી ગાર્ડન છે, એ બધી જગ્યાએ. બરોડા જે ડેરી છે એને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે યોગામાં પાર્ટિસિપેટ કરે. રેલવેઝ, એરપોર્ટ, આર્મી, બીએસએફ બધાને અમે યોગા માટે પાર્ટિસિપેટ કરવા માટે કહેવાના છીએ. એટલે કોર્પોરેશન તરફથી પ્રી યોગા માટે, એટલે છ દિવસ અગાઉથી શુક્રવારથી અને યોગાના દિવસ સુધી યોગા કરે એની માટે થઈને પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ. અને યોગાના દિવસે જે મેઇન પ્લેસ છે એ આપણે અકોટા દાંડિયા બજાર બ્રિજ જે છે ત્યાં બહોળી માત્રામાં લોકો પાર્ટિસિપેટ કરે એની માટેનું આયોજન થઈ રહ્યું છે. એની માટેની આ કોર્ડિનેશન મિટિંગ હતી.